આપ જાણો છો એ પ્રમાણે માલધારી સમાજ એ અમને ગઈકાલે ટેકો જાહેર કરેલો છે. એટલે માલધારી સમાજના એકતા સમિતિના અધ્યક્ષ નાગજીભાઈ દેસાઈ અમારી સાથે ઉપસ્થિત છે. ગુજરાતમાં મોલે સલામ ગરાસિયા સમાજના આઠ લાખ મત છે. એ પૈકી આજે અમારી સાથે સામેથી આ મુવમેન્ટને ટેકો આપવા માટે સુરેન્દ્રનગર જિલ્લા મોલે સલામ ગરાસિયા ક્ષત્રિય સમાજના યુવા અગ્રણી શાહિદભાઈ અમારી સાથે ઉપસ્થિત છે. અમારી સવારે કારડિયા રાજપૂત સમાજના અગ્રણી આગેવાનો સાથે, નાડોદા રાજપૂત સમાજના અગ્રણી આગેવાનો સાથે પણ ચર્ચા થઈ છે. એ બાબતે વિગતે માહિતી મારા પછી સંકલન સમિતિના અમારા મુખ્ય સંકલન કરતા રમજુબા જાડેજા માહિતી આપવાના છે. એટલે આપ સૌ જાણો છો એ પ્રમાણે આજે વૈષ્ણવ સંપ્રદાયના તમામ સંતોના સમિતિના અધ્યક્ષ ડૉક્ટર સ્વામી ગૌરંગ શરણજીજીએ પણ ક્ષત્રિય સમાજની અસ્મિતાની આ લડાઈમાં પોતાનો ટેકો જાહેર કર્યો છે. આ અસ્મિતાની લડાઈ છે, બેન બેટીના ગૌરવની વાત છે. એટલે હું આપને આપના માધ્યમથી એવું કહેવા માગું છું કે આ લડાઈની અંદર ધીરે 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 તમામ સમાજોનું એ ક્ષત્રિય સમાજને સમર્થન મળી રહ્યું છે. એટલે આપને આ માહિતીથી અવગત કરવા માટે અને હવે પછી અમારી રણનીતિ શું હશે, અમારા કાર્યક્રમો શું હશે એની ચર્ચા વિચારણા કરવા માટે આપ સૌને બોલાવ્યા છે.
સમગ્ર ગુજરાત સાક્ષી છે અને આપ મીડિયાના મિત્રો પણ સાક્ષી છો કે ભૂતકાળની અંદર ગુજરાતમાં જ્યારે ગૌ હત્યા, ગૌ ચોરી અને ગૌચરોના મુદ્દે માલધારી સમાજ લડત લડતો હતો, ત્યારે સૌથી પહેલાં જો કોઈ સમાજ ખુલીને ગૌ હત્યા, ગૌચરો માટે અને માલધારી સમાજ માટે લાગણી રાખીને બહાર આવ્યો હોય તો રાજપૂત ક્ષત્રિય સમાજ હતો. આજે અમે સમર્થન એટલે જાહેર કરીએ છીએ કે અમારે એનું ઋણ ચૂકવવાનું છે. ઋણ એટલા માટે કે અમારી ગાય માતાની સાથે ઘણા એના ઢોર પણ કહે છે, કોઈ પશુ પણ કહે છે, એના માટે જો આ લોકો ક્ષત્રિય સમાજ પાળિયા થઈ જતા હોય અને એમની બેન દીકરી મા ઉપર જો કોઈ આક્ષેપ થાય અને અમે અમારું ઘર પકડીએ અને અમે સમર્થન ના આપીએ તો હું માનું છું ત્યાં સુધી અમારા જેવો કોઈ નકામો વ્યક્તિ ન હોઈ શકે. અમે ભૂતકાળને ધ્યાનમાં રાખીને ક્ષત્રિય સમાજનું અહેસાન, અમારી ગાય માતા માટે કરેલા એમના કાર્યો, એનું ઋણ ચૂકવવા માટે આજે અમે ક્ષત્રિય સમાજને ટેકો જાહેર કર્યો છે. સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં રાજપૂત સમાજ જે જે કાર્યક્રમોની રૂપરેખા નક્કી કરશે તેમાં અમે ઉપસ્થિત રહીશું. અમારાથી જે પણ કાંઈ મદદ થશે, જે કાર્ય થશે આંદોલનની અંદર, એમાં સંપૂર્ણ પદે અમે સાથે રહીશું. ગઈકાલે જ અમારા વરિષ્ઠ આગેવાન પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ પણ આ વાતનો જાહેરાત કરી છે. આજે આપના માધ્યમથી સમગ્ર લોકો જોડે ચર્ચા કર્યા બાદ માલધારી સમાજ ક્ષત્રિય રાજપૂત સમાજને ટેકો જાહેર કરે છે.
તો અમે બી સ્ટેટ કુટુંબમાંથી આવીએ છીએ અને રજવાડાઓ તો અમારા બી હતા, તો આ નિવેદનથી અમારી બેન દીકરીઓની બી લાગણી દુભાવીએ છીએ, દુભાવી છે. તો સમાજ પૂજા પદ્ધતિ ભલે અલગ હોય પણ અમે બધા રાજપૂત સમાજ બધા એક જ છીએ. તો સમસ્ત રાજપૂત સમાજ સાથે આખો અમારો મોલે સલામ ગરાસિયા સમાજ આઠ લાખ વસ્તી સાથે છે.
આ લડાઈ કોઈ એક વ્યક્તિની કે એક સમાજની નહીં, સમગ્ર માનવ સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ, વૈદિક સંસ્કૃતિ કયો, ઇતિહાસનું રક્ષણ કયો, એના માટેની લડાઈમાં આપ પણ મુદ્દાને જરાય પણ ડાયવર્ટ થયા વિના યોગ્ય રીતે સમજ્યા છો, એટલે આપનો પણ પહેલાં આભાર માનું છું આપ સર્વેનો. અમારી સાથે આજે ગુજરાતના સમગ્ર માલધારી સમાજના માન્ય નાગજીભાઈ દેસાઈ, પ્રમુખ એકતા સમિતિ, એમણે જે વાત કરી એ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે કોઈ સમર્થન છે એ કોઈ વ્યક્તિ માટે નથી, કાંઈ લેવા માટેનું સમર્થન નથી અથવા તો લેવા માટેનું કામ નથી. આ એક સંસ્કૃતિ ટકાવવા માટેની વાત છે અને એમાં બધા લોકો જોડાઈ રહ્યા છે, એ અમારી માટે આનંદની વાત છે, સારી વાત છે. અમારી સાથે આપણા મોલે સલામ ગરાસિયા સમાજના યુવા પ્રમુખ શાહિદભાઈ અત્યારે જે વાત કરી એમનો સમર્થન આપ્યું, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સમગ્ર સંકલન સમિતિ વતી. એટલે બધાને હજી પણ સમય છે, સરકાર અને સત્તા પક્ષને વિનંતી પણ છે કે હજી આને વાતાવરણમાં જરા પણ ચેન્જ ન થાય, આપની પાસે જે કાંઈ સાધનો કે બળ હશે પણ એ એના માટેનો આ સમય નથી. સમગ્ર પ્રજા આ સમજી રહી છે, એટલે એ અર્થમાં આપ બધા પણ આ દિશામાં ગંભીરતાથી વિચારો એવો પણ મારી વિનંતી છે. અને ગુજરાતની પ્રજાને પણ વિનંતી છે, સમગ્ર ક્ષત્રિય સમાજને પણ વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ ભારતીયની એકતા માટે અથવા તો કોઈ પણ બીજું ડિસ્ટર્બન્સ ખોટી રીતે ન થાય, એવી રીતે નુકસાન ન થાય એ પણ આપણે જોશું અને લડત પણ કરશું. અને સમગ્ર સમાજ આપણી સાથે જોડાઈ રહ્યો છે, પ્રબુદ્ધ વર્ગ જોડાઈ રહ્યો છે, એ આનંદની વાત છે. એ બધાનો પણ હું આ તકે આભાર માનું છું.